ભરૂચ વ્હોરા પટેલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા માર્ચ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ ધોરણ દસ અને બારમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારા છાત્રોનો સન્માન સમારોહ યોજાયો. ભરૂચ વ્હોરા પટેલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા માર્ચ બે હજાર ત્રેવીસમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું સન્માન સમારોહ યોજાયો હતો. કાર્યક્રમનો પ્રારંભ તિલાવતે કુરાન શરીફની આયતોથી કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરીને સ્વાગત કરાયું. ત્યારબાદ વિવિધ વક્તાઓએ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપીને છાત્રોને પ્રોત્સાહિત કર્યા હતા અને ત્યારબાદ ભરૂચ વ્હોરા પટેલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા માર્ચ બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ધોરણ દસ અને બારમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર છાત્રોને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરાયા. નિવૃત્ત આચાર્ય ઇકબાલભાઈએ ટ્રસ્ટના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ સહિત સદસ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના આયોજન માટે ઉમદા મહેનત કરનાર નામી અનામી સ્નેહી આગેવાનો, ટ્રસ્ટના અધ્યક્ષ ઇકબાલ પાદરવાલાનો પણ તેઓએ આભાર વ્યક્ત કર્યો. સમાજનું નામ રોશન કરનારને બિરદાવીને દરેક ક્ષેત્રે વધુમાં વધુ પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. અંતમાં આભાર વિધિ સાથે કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર નસરીન પટેલે જણાવ્યું હતું કે આજના કાર્યક્રમ જેના માટે આયોજન થયું છે એ ટેલેન્ટેડ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવું છું અને તેઓનું સન્માન કરવામાં આવે છે. આયોજિત કાર્યક્રમમાં ડોક્ટર આદમ સાહેબ ટંકારવી, બોલ્ટન, ઇમ્તિયાઝ પટેલ વરેડિયાવાલા, બ્લેકબર્ન, ડોક્ટર નસરીન ફારૂક અબ્દુલ્લાહ પીએચડી વિશેષ ઉપસ્થિત રહીને છાત્રોને પ્રોત્સાહિત કર્યા હતા. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ડે ન્યૂઝ, ભરૂચ.
આજરોજ ભરૂચ વ્હોરા પટેલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારમાં ઉત્કૃષ્ટ પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ કાર્યક્રમનું આયોજન ભરૂચ વેલફેર હોસ્પિટલના ઓડિટોરિયમમાં રાખવામાં આવેલું, જેમાં સંસ્થાના અરે કોમના રાહબર અને કોમનું ગૌરવ એવા જનાબ ડોક્ટર આદમભાઈ ટંકારવી, ઇમ્તિયાઝભાઈ પટેલ વરેડિયાવાલા, યુસુફભાઈ ભાઈલોક કરમાર, સાદિકભાઈ વોરાસમનીવાલા, ઇબ્રાહીમભાઈ સાલેહ તેમજ અનેક વિદેશથી પધારેલા મહાનુભાવોએ, ડોક્ટર નસરીન કે જેઓએ પીએચડી કરી સમાજનું નામ રોશન કરેલું છે, આવા અનેક મહાનુભાવો દ્વારા આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને ભાવિ જીવન માટેની પ્રેરણા પૂરી પાડવામાં આવી. જીવનના પ્રત્યેક ક્ષેત્રની અંદર તેઓ વધુને વધુ પ્રગતિ કરે અને સમાજ અને કોમને મદદરૂપ બને એવી તેઓ પાસે આશા અને અપેક્ષા રાખવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે નામી અનામી જે લોકોએ અમને સાથ અને સહકાર આપ્યો છે તેનો ભરૂચી વોરા પટેલ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તેમજ સંસ્થાના પ્રમુખ શ્રી ઇકબાલભાઈ પાદરવાળા દ્વારા હું પાદર ઇકબાલભાઈ પાદર વતી હું તેઓનો આભાર માનું છું.